ભાવનગર શહેરના આનંદનગરના રહેણાંકી મકાનમાં બન્યો આગનો બનાવ. આનંદનગર વિસ્તારમાં બન્યો આગનો બનાવ. ફ્રીજમાં લાગી અચાનક આગ. છેલ્લા બસ સ્ટેન્ડ પાસે માધવ એપાર્ટમેન્ટમાં માં લાગી આગ. મનોજભાઈ શંકરભાઈ ત્રિવેદીના મકાનમાં લાગી આગ. આગ લાગતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી. જોકે ફાયર બ્રિગેડ આવે તે પહેલાં સ્થાનિકોએ આગ બુઝાવી નાખી હતી.
તમારું નામ?
મારું નામ મનોજ શંકરલાલ ત્રિવેદી.
કયો વિસ્તાર છે ને શું બનાવ બન્યો?
આનંદનગર, છન્નું એમઆઈજી, બ્લોક નંબર પાંત્રીસ, રૂમ નંબર ચારસો બાર. મારા ફ્રીજમાં એકદમથી અવાજ આવ્યો અને બહાર નીકળીને જોયું ત્યાં અંદર આગ લાગી ગઈ હતી અને પાણીનું કુલર અને ફ્રીજ મારું બેય બળીને ખાખ થઈ ગયું છે. અને પછી અમે જે ફાયર બ્રિગેડને ફોન કર્યો, જીબી વાળાને ફોન કર્યો અને પોલીસ ખાતાને બધો સ્ટાફ આવીને આગને પાણી કાબૂમાં મેળવી.
શું બ્લાસ્ટ થયું હતું?
ફ્રીજ બ્લાસ્ટ થયું હતું મારું.
ફાયરને ક્યારે જાણ કરી?
ફાયરને તરત પા- પા- તરત જ જાણ કરી દીધી હતી.